દોસ્તો, આજે આપણે ચા બનાવીએ છીએ. ચાથી ચાહત વધે એ કહેવત છે, એ સાચી છે અને સારી છે. જો ચામાં આપણે શું શું જોઈશે? એક તો દૂધ જોઈશે પહેલું, આ દૂધ છે. પછી ખાંડ છે, જો આ ખાંડ છે, આ ખાંડ છે. પછી ચા છે, જો આ ચા છે, ચા. પછી ચાનો મસાલો છે અમારે, અમે ખાસ સ્પેશિયલ બનાવ્યો છે, ખાંડીને બનાવ્યો છે. પછી આદું છે, જો આદું છે, આ ફુદીનો છે. અને આ ચા બનાવવા માટે, જો આ ચા બનાવવા માટે ચા હલાવવા માટે બી ચમચો છે અને આ કપ ને પ્લેટ છે. જો હવે ચા બનાવવાનું અમે ચાલુ કરીએ છીએ. આપણે પહેલાં સૌપ્રથમ પહેલાં દૂધ નાખીશું આપણે. દૂધને થોડું ગરમ કરીશું, પછી એમાં ચા નાખીશું આપણે. થોડું ગરમ થાય એટલે. મિત્રો, આ ચા બનાવવી બહુ સહેલી છે, પણ જે બનાવે એ જ બનાવી શકે. એનો ટેસ્ટ બહુ ગળી પણ નહીં અને બહુ કડક પણ નહીં, તે આપણા શરીર માટે સારી રહે છે. કોઈ પણ કામ કરીએ અને પછી ધારો કે મગજને શાંતિ માટે અથવા મગજ થાકી ગયું હોય તો એના માટે આપણે થોડો આરામની જરૂર હોય છે, તો ચા મંગાવીએ છીએ. બહારની ચામાં મજા નથી આવતી, એનું કારણ છે કે એ લોકો એક ધારી ચા બનાવે છે, પણ જે એ લોકો વાસણ ઓળખતા નથી. ત્યારે આપણે ઘરની ચા હોય તેમાં શું છે કે એક કામ, એકવાર ચા બની પછી એને ઓળખી નાખીએ છીએ, એટલે આટલો ફરક પડે છે. ચા તો પીવી જ જોઈએ, માણસને માનસિક પણ આરામ મળે છે. ચાલો, હવે આપણે દૂધ ઉકળવા આવ્યું છે. ચા હજી એક ચમચી નાખીશું, એટલે 2 ચમચી આપણે ચા નાખી છે. હવે ખાંડ નાખીશું. અમારે 2 જણની ચા છે એટલે 3 ચમચી નાખીશું આપણે.
એ 5 મિનિટમાં ચા બની જાય. પણ છે ને ચા પીવાથી આપણા મનને આરામ રહે છે. જો હવે આદું છીણી લઈએ આપણે. આ દેશી આદું છે, એની તીખાશ કેટલી જો અત્યારે આ છીણે છે તો એટલું તીખું લાગે છે. તો આ દેશી આદું સારામાં સારું અને ભીનું ના હોય. લોકો શું કરે છે કે પાણી નાખીને ભીનું કરે છે વજન વધારવા માટે, પણ આ કોરું છે. જો કેટલી તીખાશ આવે છે. હા, ચાને આ રીતે હલાવવી પડે. હલાવીએ તો એક રસ થઈ જાય ચા. જો બહુ કડક પણ નહીં બનાવવાની અને બહુ નોર્મલ. બસ હવે આપણે એમાં ફુદીનો નાખીશું આપણે. જો આમાં આપણે ફુદીનો નાખીએ છીએ. અને ફુદીના પછી આપણે ગરમ મસાલો ચાનો નાખીશું આપણે, ચાનો મસાલો, અને આદુ છેલ્લે નાખીશું આપણે. જો અમારો પોતાનો બનાવેલો સ્પેશિયલ ચાનો મસાલો છે. તીખી તમતમતી લાગશે ચા. સૂંઠ પાવડર બધું નાખેલું છે આમાં. અમે જાતે ખંડાઈએ છીએ, સૂંઠ જાતે ખંડાઈએ છીએ, મરી બધું જ નાખેલું છે આમાં. જો હવે કેવી તીખી તમતમતી થાય ચાનો મસાલો. અને પછી જો આદુ, હા આદુ જો નાખીએ છીએ, નાખી દીધું. જો આદુ 1 ઇંચ જેટલું આદુ નાખ્યું છે. જો હવે ચા ઉકળે. જો હવે ચા બરાબર ઉકળે, ગળણી તૈયાર રાખી છે. જો ચા કેવી મસ્ત ઉકળે છે, કેટલી સ્મેલ મસ્ત આવે છે આદુ ને ગરમ મસાલો.
આવો, ચા પીવા આવો. અહીંયા કટિંગ નહીં મળે, અહીંયા દિલ મળશે તમને. આવો, ચા પીવો. હોટલ પર તમને કટિંગ મળશે, અહીંયા તમને અમારું દિલ મળશે ચા રૂપી. આવો, ગમે ત્યારે ઈચ્છા હોય ત્યારે આવો. જો બિપિનભાઈ તૈયાર જ છે welcome કરવા. આવો અને અમારા હાથની ચા પીઓ. જો હવે એક રસ થઈ ગયો. ફુદીનો પણ અંદર મિક્સ થઈ ગયો છે ચામાં. ગરમ મસાલો પણ થઈ ગયો છે, આદુ પણ મિક્સ થઈ ગયો છે. જો કેવી મજા આવે તમને ચા પીવાની. મારો મોબાઈલ નંબર છે 9825580463. આપ અમને કોમેન્ટ્સ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જો કેટલી કેસરી કલરની ચા છે. જો છે ને કેસરી કલરની ચા. Thank you. આપ ગમે ત્યારે આપની ઈચ્છા હોય આવો.